હેલો મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ village cooking Gujarati માં.
તો મિત્રો, આજે આપણે બનાવીશું KATHIYAWADI LASANIYA BATAKA NU SHAK.
અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો વિડીયોને કરી દો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઇબ.
તો ચાલો બનાવીએ KATHIYAWADI LASANIYA BATAKA nu SHAK.
તો ચાલો બનાવીએ KATHIYAWADI LASANIYA BATAKA SHAK.
બટેટા, મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો, કશ્મીરી મરચું, તેલ, તેલ, હિંગ, આખું જીરું, તમાલપત્ર, ડુંગળી, લસણ, આદુ, લીલા મરચાં, ટમેટાની પેસ્ટ, કશ્મીરી મરચું, ચાટ મસાલો, હળદર, ગરમ મસાલો, મીઠું, સૂકા મરચાંની પેસ્ટ, મસાલાવાળા બટેટા, પાણી, ધાણા જીરું, કોથમરી.
તો ચાલો મિત્રો, બની ગયું છે એકદમ મસ્ત મજાનું ને ટેસ્ટફુલ કાઠિયાવાડી લસણિયા બટેટાનું શાક. અને આ શાકના ટેસ્ટમાં તો કોઈને કંઈ કહેવું જ ન પડે, બટેટા જેના ફેવરેટ હોય એને આ શાકમાં એકદમ મજા જ આવે ને એકદમ સરળ રીતે પણ બની પણ જાય છે. તો તમારા ઘરે બનાવીને અવશ્ય ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે દોસ્તો.
તમને મિત્રો જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ચાલો મળતા રહીશું આવી નવી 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 રેસીપી સાથે.
મજા આવે. અમારા કેમેરામેનને ભૂખ લાગી ગઈ છે થોડીક, ઉતાવળ ને બહુ, તો આવી જાઓ જલ્દી. હા, ગરમ ગરમ આવ્યું, અંદરથી વધારે ગરમ લાગે આવે, ખાતા ખવાઈ જાય એ શરૂ છે.
એને પણ ઉતાવળ થઈ જાય છે.
પણ રહેવાય નહીં ને પછી આ જોયા પછી. હજી તો આમ તો થોડીક વાર આમ લીંબુના ટીપા પડી પડીને એવો આમ તીખું લાગતું હોય આમ ખાતો જાય ને મજા જ આવશે. તો હું નિરાતે કાપું, વિડીયો બંધ કરી દો પછી. ગરમ બહુ લાગેલું, આવડે આવી ગયો, તીખું દો થોડુંક થોડુંક. આમાં બાકી જોરદાર લાગ્યો ભાઈ. વાંધો નહીં.